Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છીએ બીકોમ સેમેસ્ટર સિક્સ સંચાલકીય હિસાબી પદ્ધતિ યુનિટ નંબર ફોર સીમાન્ત પડતર પદ્ધતિ. દાખલો તમને આપેલો છે, નફા જથ્થાનો ગુણોત્તર બરાબર ચાલીસ ટકા અને તમને નફો આપેલો છે અઠ્યાવીસ હજાર. અઠ્યાવીસ હજાર છે એ વેચાણના કેટલા ટકા છે? તો કે વીસ ટકા. તમારે ગોતવાનું શું છે? તો કે સમતૂટ બિંદુ વેચાણ આપણે ગોતવાનું છે રૂપિયામાં. તો સૌ પ્રથમ તો આપણે ફોર્મેટ બનાવી લઈએ. ફોર્મેટમાં શું આવશે? તો કે વેચાણ બાદ ચલિત ખર્ચા શું મળશે? તો કે ફાળો, ફાળામાંથી સ્થિર ખર્ચ આપણે બાદ કરશું, શું મળશે? નફો. હવે તમને શું આપેલું છે? તો કે નફો આપેલો છે. કેટલો આપેલો છે? અઠ્યાવીસ હજાર. લખી નાખો અઠ્યાવીસ હજાર, બરાબર. પછી બીજું શું? તો કે નફા જથ્થાનો ગુણોત્તર આપેલો છે. તો મેં તમને શીખવાડ્યું એમ નફા જથ્થાનો ગુણોત્તર બરાબર શું થાય? તો કે ફાળો થાય, બરાબર. તો ત્યાં લખી નાખવાનું. કોઈ બી વેચાણ હોય સો ટકા હોય, તફાવત કેટલો આવશે? સાઠ ટકા અહીંયા આવશે. હજી એક વસ્તુ આપેલી છે, નફો છે એ વેચાણના કેટલા ટકા છે? તો કે વીસ ટકા. તો કે આપણે કરીએ વીસ ટકાએ અઠ્યાવીસ હજાર, તો સો ટકાએ કેટલા? તો આપણે આ રીતના ગોતીએ, સો ગુણ્યા અઠ્યાવીસ હજાર ભાગ્યા વીસ, તો આપણે જવાબ શું આવે? કેલ્ક્યુલેશન કરીએ ખ્યાલ આવે, બરાબર. સો ગુણ્યા અઠ્યાવીસ હજાર ભાગ્યાને વીસ એટલે કેટલો જવાબ આવશે? એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા તમારો જવાબ આવશે. આ શું મળી ગયું તમારું? તો કે વેચાણ. અહીં લખું છું એક લાખ અને ચાલીસ હજાર, બરાબર. સો ટકા એ છે, સાઠ ટકા અને ચાલીસ ટકા એ કરી નાખવાના. તો હું કરું છું પહેલાં સાઠ ટકા ગુણ્યા સાઠ ભાગ્યા સો, એટલે અહીંયા જવાબ આવી જશે ચોર્યાસી હજાર. એક ચાલીસમાંથી ચોર્યાસી જાય તો કેટલા આવશે? છપ્પન હજાર રૂપિયા જવાબ આવશે. અહીંયા નીચે છે સ્થિર ખર્ચ ગોતવાનો છે, બરાબર. અહીંથી આપણને મળી જશે. તો છપ્પનમાંથી કેટલા બાદ કરી નાખો, નફો આપણી પાસે પડ્યો છે અઠ્યાવીસ હજાર રૂપિયા. આપણે શું આવી ગયું? સ્થિર ખર્ચ આવી ગયો, બરાબર. હવે ગોતવાનું શું છે? તો કે સમતૂટ બિંદુ. સમતૂટ બિંદુ વેચાણ. સમતૂટ બિંદુ વેચાણ બરાબર સૂત્ર શું છે? તો કે સ્થિર ખર્ચ ભાંગા શું થાય? પીવીઆર, નફા જથ્થાનો ગુણોત્તર. સ્થિર ખર્ચ આપણને અઠ્યાવીસ હજાર મળી ગયો. પછી નફા જથ્થાનો ગુણોત્તર આપેલો છે કેટલા? તો કે ચાલીસ ટકા. અઠ્યાવીસ હજાર જે જવાબ આવ્યો અઠ્યાવીસ હજાર, એને ભાંગા કેટલા કરવાના? તો કે તમારે ચાલીસ ટકા કરવાના, એટલે જવાબ શું આવી જશે? સિત્તેર હજાર તમારું સમતૂટ બિંદુ વેચાણ રૂપિયામાં મળી જશે. Thank you.